હેલો મિત્રો, Mi Kisan ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને અમારા ખેતરમાં તારીખ 2/10/2025ના રોજ ટેટીનું વાવેતર કરેલું. 2/10/25થી ગણતરી કરતો આજે તારીખ થઈ 27/11/2025, એટલે લગભગ 55 દિવસ ટેટીના થઈ ગયા. હવે આ Teti આપણે લગભગ 1.5 એકર જેવી કરેલી છે. એમાં 12 પેકેટ 50 ગ્રામ લેખે બિયારણ વપરાયું હતું. હવે હાલ ટેટીની આમ તો સિઝનમાં જે Teti આપણે કરીએ અને અત્યારે કરીએ એમાં ઘણો ફરક હોય છે. કેમ કે શિયાળામાં ઠંડી વધુ પડે, ઝાકળનું પ્રમાણ પણ વધુ પડે. તેમ છતાં આપણે આઉટ સિઝનમાં Teti કરી છે, તેમ છતાંય જે અમે ધારતા હતા એના કરતાં લગભગ ઘણું સારું ફ્રૂટ બેસી ગયું છે. સિઝનમાં બેસાઈની કમ્પેરમાં ગણીએ તો 70% ફ્રૂટ સારું કહેવાય, 30% જેવું લોસ જાય વાતાવરણના કારણે. હવે એમાં 1.5 એકરમાં અંદાજે ખર્ચો આપણે મર્ચિંગનો, ખાતર, દવા લગભગ 40,000ના આજુબાજુનો ખર્ચ થઈ ગયેલો છે અને હજી એક બે સ્પ્રે કદાચ આવશે. હવે અત્યારે હાલ ટેટીના ભાવ મેં ગોંડલ 2 દિવસ પહેલાં પૂછ્યું હતું. ગોંડલમાંથી જે માલ નીકળે છે એ લગભગ 35થી 40 રૂપિયાના ભાવથી વેચાય છે. એટલે આપણે આજે થયા 55 દિવસ, હજી આપણા 15થી 20 દિવસ પછી ટેટીનું હાર્વેસ્ટિંગ થાય એવું લાગી રહ્યું છે. હવે તમને ટેટીની સાઇઝ હું બતાવું. આ ટાઈપની સાઇઝ છે. નીચે કેમેરામેન તમને બતાવું, એ ટાઈપની સાઇઝ છે. જે આપણે ઉનાળામાં Teti કરીએ ને જેટલા ફ્રૂટ લાગે એની કમ્પેરમાં ફ્રૂટની સંખ્યા 30% ઓછી કહેવાય મારી દ્રષ્ટિએ, પણ ભાવ થોડા વધુ છે તો એ હિસાબે આપણને પ્રોડક્શન મળી રહે. કારણ કે ભાવની કમ્પેર કરીએ તો આપણનો વીઘા પ્રમાણે કે એકર પ્રમાણે ગણતરી કરીએ તો ઉત્પાદનનો આંકડો એની કમ્પેરમાં ઊંચો જાય. અને અત્યારે આઉટ સિઝન છે. આઉટ સિઝનમાં આપણે આ પાક લઈએ, અનુભવ માટે જ આપણે લીધો હતો. આ વાવવાનું કારણ એ હતું કે ભાઈ આઉટ સિઝનમાં ગોંડલ બાજુ વવાય છે તો આપણે આપણા એરિયામાં વવાઈએ. અમારો એરિયા ગણાવું તમને તો ઈડર તાલુકો, એટલે કે અખતરા માટે જ આપણે વાવી હતી, પણ ભગવાનની કૃપાથી એમાં પ્રોડક્શન આપણને મળી રહે. પ્રોડક્શન કદાચ ઓછું મળે પણ સામે સામે ભાવ વધુ છે, એટલે આપણને આર્થિક રીતે નુકસાન ન પડે. હવે આ Teti અમારી જેવી પૂરી થઈ જાય એટલે અમે આમાં એના વેલાનો ને બહાર બધો નિકાલ કરી દીધા પછી ચોરી કરવાના છે બે સાઈડ પર અને વચ્ચે મરચાંનો ક્રોપ, મિશ્ર પાક. એટલે એ ચોરી લગભગ આપણે ફેબ્રુઆરી મહિનામાં ચોરી ઉતરવાની ચાલુ થાય અને લગભગ મરચાં પણ એ ગાળામાં ઉતરવાના ચાલુ થાય. એટલે આ 20એક દિવસ પછી હાર્વેસ્ટિંગ થઈ જાય, ખેતર સાફ કરીને એને જ બેડ ઉપર આપણે ચોરી કરવાની છે અને મરચાંનો પાક કરવાનો છે. મિશ્ર પાકમાં ખેડૂતો મિત્રો ફાયદો એ છે આપણને કે આ અનાજ મરચિંગ કામમાં આવે, આ અનાજ ખાતર કામમાં આવે અને કલ્ટિવેશનનો કોઈ ખર્ચો ના થાય અને જે ઉત્પાદન થાય એ વધારાનો આપણા માટે નફો છે. એટલે આ અમે એક ચોરીનો પાક, ચોરીના મેં ગયા વર્ષના ડેટા લીધા બધા વેપારીઓ જોડેથી, તો ફેબ્રુઆરીથી લગભગ મે મહિના સુધી ચોરીનો Bhav 100 રૂપિયા કિલો વેચાય છે, એટલે 2000 રૂપિયા મણ થઈ. અને જે જે ખેડૂતો જૂના વાવું છે એમના પણ અભિપ્રાય લીધા તો વીઘાનું લગભગ 2.5થી 3 લાખનું પ્રોડક્શન એ લોકો લે છે. આપણે આપણી જમીનમાં આ વખતે ચોરી વાવવા જઈ રહ્યા છે, એટલે ચોરીનો પણ આપણો અનુભવ થાય. તો આપણો મિશ્ર પાક તરીકે મરચાં અને ચોરી આ બંને કરવાનું છે. તો આ વિડીયો જ્યારે અમે હાર્વેસ્ટિંગ કરશું, કેટલો માલ નીકળે છે એના સચોટ આંકડા તમને આપશું, એમાં આપણને ફાયદો કેટલો થયો, નુકસાન શું થયું એ તમને બતાવશું. આ કદાચ ટેટીનો આપણો બીજો જ વિડીયો તમને આ મૂકી રહ્યો છે. એક તો આપણે જ્યારે પ્લાન્ટેશન કર્યું એ વખત મૂક્યો હતો અને ફ્રૂટની ફ્લાવરિંગ ચાલુ થયું એ ગાળામાં મૂક્યો હતો મેં, એટલે ત્રીજો વિડીયો આ તમને મૂકી રહ્યો છું. હવે ચોથો વિડીયો તમને હું મૂકીશ હાર્વેસ્ટિંગનો. હાર્વેસ્ટિંગ પૂરું થાય એટલે આપણને પ્લસ માઇનસ એટલે આર્થિક રીતે કેટલો ફાયદો નુકસાન એ આપણને જાણવા મળશે. એટલે સચોટ માહિતી અમે તમને આપવાની પ્રયત્ન કરી રહ્યા છીએ અને બિલકુલ સચોટ જ બનાવીએ છીએ. કારણ કે અમારા જે ટેટી વાવવું છે, ટેટી વાવતા હોય એમ મારી દ્રષ્ટિએ ખેડૂતની ભાષામાં કહું તો ધુરંધરો કહેવાય. હવે ધુરંધરો આપણને એવું કહી રહ્યા છે કે આ સિઝનમાં તો ટેટી થાય જ ના, પણ આપણે બીજા વિસ્તારમાં થાય છે તો આપણે કરીએ તો ખબર પડે ને. કારણ કે ધુરંધરો તો એવું કહે છે કે ભાઈ ટેટી તો આટલું ટેમ્પરેચર હોય તો જ થાય, આ ટેમ્પરેચરમાં ટેટી થાય ના. એટલે આપણે એક આ પ્રયત્ન કરી રહ્યા છીએ અને આ પ્રયત્નમાં ભગવાનની કૃપાથી કદાચ સફળ જ થશું. તો બીજા વર્ષે કોઈ ખેડૂતોને વાવવું હોય તો એક પ્રેરણા મળવાની કે ભાઈ આઉટ સિઝનમાં ટેટી કરીએ તો ફાયદો થાય. મિત્રો, અમારી ચેનલને તમે જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ હોય તો અમને કોમેન્ટ જણાવજો. જય જવાન, જય કિસાન.